વડોદરા પાસે આવેલા ધનોરામાં રિલાયન્સ કંપની આવેલી છે. આજે કંપનીના ગેટ પાસે સ્થાનિકો દ્વારા રોજગારી મુદ્દે પ્રદર્શન કરીને હડતાલ કરવામાં આવી હતી. સમગ્ર મામલે સ્થાનિકોએ મીડિયા સાથે વાત કરતા જણાવ્યું કે અમે જમીનો ગુમાવ્યા છતાં પણ નોકરી ન મળવાથી બેરોજગાર છોકરાઓ ફરી રહ્યા છે. તેને લઈને અમે આંદોલન કર્યું છે. અમારો મુદ્દો કંપનીના કોન્ટ્રાક્ટર જોડે છે.
અમારા જે ધનોરા ગામ છે, જે ગામ રિલાયન્સની બાજુમાં આવેલું છે, અમે જમીન ગુમાવવા છતાં અમને નોકરી ના મળવા બાબતે બેરોજગાર છોકરાઓ ફરે છે, નોકરી ના મળે એના માટે અમે આંદોલન કર્યું છે આજે. અને પ્લસ એવું કહેવા માંગુ છું કે અહીંયા આગળ જે કોન્ટ્રાક્ટરો છે એ વીસ કિલોમીટરના બહારના છોકરાઓ લે છે. દરેક કોન્ટ્રાક્ટર લગભગ એસી એસી છોકરાઓ લઈને આવે છે, તો અમારા નજીકના છોકરાઓ નોકરી કરશે કે કઈ જશે? બેરોજગાર, અમારે ખાવાનું શું અહીંયા? જો છોકરાઓને સ્થાયી નોકરી ના મળતી હોય તો અહીંથી ક્યાં જશે અમારા છોકરાઓ? અમારા જોડે જમીન નથી, કશું જ નથી. જમીન તમારી બધી રિલાયન્સમાં છે, તો અમારા અહીંના છોકરાઓને તો નોકરી મળવી જોઈએ ને. અમારે આ પ્રશ્ન કેવો છે અહીંયા આગળ, એના માટે અમે આ સ્ટ્રાઇક પાડી છે.
અને મારા ગામના અત્યારે અમે જે લોકો ભેગા થયા છે, હડતાલ પાડી છે, એ માત્ર ને માત્ર રોજગાર માટે પાડી છે. અમારો મુદ્દો ખાલી કંપની અને કોન્ટ્રાક્ટ જોડે છે. કંપનીવાળા એવું કહે છે કે કોન્ટ્રાક્ટ સોરી કોન્ટ્રાક્ટરો એવું કહે છે કે આરએફી નહીં, પાસ બનાવવા જાય ત્યારે, અને પાસ બનાવે તે બી વન ટાઈમ બનાવે છે. એક મહિનાનું કામ હોય તો પછી એક મહિના માટે પાસ બંધ થઈ જાય પછી, બરાબર? તો ગામના છોકરાઓ જાય ક્યાં? અને સેલેરી સ્લીપ આપતા નથી, બરાબર છે? અને જ્યારે બી જાય છે ત્યારે એવું કહે છે કે તમારે આટલા કલાક ડ્યુટી કરવી પડશે, આટલા કલાક, પણ એ લોકોની સેલેરી સ્લીપ નહીં મળતી અને એમની સેલેરી બી કાપી લે છે. અંદર છોકરો અંદર બહાર પંચિંગ કરે છતાં અંદર બી પંચિંગ કરે છે, તો મિસ પંચ થોડું લેટ થઈ જાય, મિસ પંચ થાય છે, તો લોકોની સેલેરી કાપી કાઢે છે, બ્લેક લિસ્ટ કરી નાખે છે. આવો કેવો અન્યાય અમારી જોડે?
એવું આંદોલન કરીએ છીએ કે અમારી જમીન રિલાયન્સ વાળાએ લઈ લીધી છે. અમારા છોકરાઓ સિત્તેર થી એસી છોકરાઓ અમારા ગામના બિચારા રખડે છે, કોઈને રોજગારી તો મળતી નહીં. અમે રોજગારી માટે અહીંયા આગળ આજે આ હડતાલ પાડી છે, તો અમારા છોકરાને નોકરી જરૂર અહીંયા આગળ લેવા જ પડે એમ. બૈરો છોકરા ખાય શું? અમારા છોકરા જમીનો ગઈ તો એ બે ભાઈઓ હોય તો એક જણને નોકરી લીધા હોય તો બીજા એના છોકરાઓ બીજા શું કરે? એટલે અમારે નોકરીની જરૂર છે. બહારથી કોન્ટ્રાક્ટરો આવે છે, એ ઘડી નોકરી કરે છે. અમે પ્રદૂષણ અમે વેઠીએ છીએ અને રાતે ઊંઘ બી નહીં આવતી પ્રદૂષણને લીધે. ગેસ ગંધાય, પ્રદૂષણ કેટલું ગંધાય છે અમન, તો છતાંય અમને નોકરી તો મળતી નહીં. તો પછી અમારે શું કરવું જોઈએ? અમે હડતાલ પાડીએ જ ને. પછી અમે કઈ ઝઘડો કરવા નહીં આયા, અમારે રોજગારી માટે જ અમે હડતાલ પાડી છે.
અહીંયા એવું છે કે આજે દસ દસ પંદર વર્ષ પૂરા થયા છે, એ છતાં ગવર્મેન્ટ હતું, તે છતાં અત્યારે હાલમાં પ્રાઇવેટ કંપની રિલાયન્સ છે અને અહીંયા કોન્ટ્રાક્ટર સિસ્ટમ એવી ચાલી રહી છે કે જે આપણા સ્થાનિક લોકોને નોકરી મળતી નથી. સ્થાનિકોની નોકરી આ લોકો કોન્ટ્રાક્ટર બેઝ પર બી રાખવા તૈયાર નથી અને ઘણું બધું શોષણ ચાલી રહ્યું છે. અમે જ્યારે બી વાત કરીએ છીએ કોન્ટ્રાક્ટર સાથે તો એ લોકો એ જ કહેવા માંગે છે કે તમે અમે તમને નોકરી લેવા માંગતા નથી અને આ આજુબાજુ આજુબાજુ વીસ કિલોમીટરના એરિયાના છોકરાઓને લેવા માંગતા નથી અને અમે જેટલા બી કોન્ટ્રાક્ટર છે એ બહારના વર્કરને લઈને આવે છે. અને અમે આ જ પ્રશ્ન ઘણીવાર કીધો છે લોકોને, કોન્ટ્રાક્ટરને જાણકારી આપી છે, તો બી અમને નોકરી, સ્થાનિક લોકોને નોકરી આપતા નથી. તો અમે એ લોકોને જાણકારી આપીએ છીએ કે દરેક કોન્ટ્રાક્ટરની અંદર જે સિસ્ટમ બનાવી છે કાયદેસર, તે વર્કરનો હેરાન બી કરે છે. આ લોકો વર્કરોને પરેશાન કરે છે. જેવી રીતે કે તમે સવારમાં નોકરી ગેટ પર જાઓ તો ગેટનું પંચિંગ કરાવે છે, અંદર એક પંચિંગ કરાવે છે, પગારમાં પંચિંગ મિસિંગ થાય તો વર્કરનો પૈસા કાપે છે. દરેક કોન્ટ્રાક્ટર શોષણ કરી રહ્યા છે.